ગુજરાતી ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ ધોવાયો ડભોઈ તાલુકાના રાજલી ગામ નજીક આકુ ડામરનું લેવલ ધોવાઈ ગયું તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે બન્યો છે રોડ એક બાજુનો રસ્તો બંધ કરાયો ડભોઈ વડોદરા રોડ પર દેવ અને ટાટર નદીના પાણીએ નવો જ બનેલો રોડ ધોઈ નાખ્યો થોડા માસ પૂર્વે જ નવીન બનેલ રોડ દેવ નદીના વહેણમાં ધોવાઈ ગયો ડભોઈ વડોદરા રોડ પર રાજલી ક્રોસિંગ નજીક રોડ પર વહેતા થયા હતા ઢાઢરના પાણી પાણીના વહેણ સાથે રોડ ધોવાઈ ગયો દેવ અને નદીના પાણી ઉતરતા તારાજીના દ્રશ્યો જોવા મળ્યા વડોદરા ડભોઈ થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો માર્ગ ઉપર રાજલી ક્રોસિંગ પાસે નવીન બનેલું રોડનું થયું ધોવાણ રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું નગરજનો લગાવી રહ્યા છે આરોપ ફઝલ રજા ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડભોઈ હું તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુરિટીને જોડતો રોડ છે તો જુઓ કેવી તારાજી સર્જે છે દેવ ડેમના દેવડેમના પાણી છોડવાથી આટલી તારાજી એ તાળી સર્જેલી છે તો આગળ કેટલી તારાજી સર્જેલી છે ગામડાની અંદર ગામડાના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે ખેતરોની અંદર ઘૂસી ગયા છે નુકસાન જ નુકસાન અને આ જે દેખાય છે એ વિકાસ તો મોટામાં મોટો એક નંબર છે કે જુઓ વિકાસ આને કહેવાય અને ભ્રષ્ટાચાર તો કોને કહેવાય ખબર નહીં પણ આટલું જે નુકસાન થયું છે ભ્રષ્ટાચારને એ સેમ્પલ છે ભ્રષ્ટાચારનો અને આ આગળ જે અધિકારીઓ જે રોડ પાસ કર્યો હોય બિલ પાસ કર્યા હોય એ અધિકારીને લાવો અને કોન્ટ્રાક્ટરને લાવો જો તમાર મીડિયાની તાકાત હોય તો અધિકારી અને કોન્ટ્રાક્ટર બે ને લાવો અને બતાવો કે તમે કઈ કક્ષાનો રોડ બનાવ્યો હતો કેવો થઈ ગયો છે હવે તો બધું લઈ જાય મટીરીયલ લઈ જાય સેમ્પલ સેમ્પલ લઈ જાય જે અધિકારીઓ કાયમ સેમ્પલ લઈ જાય બે મીટર નો સેમ્પલ કિલોમીટર નો સેમ્પલ ਇਹ ਸੱਪਕੀ ਦੇ ਪਾਸੇ ਆਸੇ ਦਾ ਅੱਧਾ ਬੋਲਕੀ ਜਖਸਰ ਰੋੜਕੀ ਹੈ ਉਹ